નર્મદા જિલ્લાના દેડિયાપાડા સાગબારા તાલુકાના ગામોને જિલ્લા મથક રાજપીપળા સાથે જોડતા મુખ્ય માર્ગ ઉપર મોવિયાલ ગામ વચ્ચે નદી પરનો બ્રિજ ભારે વરસાદના કારણે ક્ષતિગ્રસ્ત થયો હતો, જેને નવો બનાવવા માટે રાજ્ય સરકારમાં દરખાસ્ત મોકલવામાં આવતા સરકારશ્રીમાંથી અગ્રતાના ધોરણે ટૂંક સમયમાં મંજૂરી મળતા હવે આ રોડ રૂપિયા આઠ પોઈન્ટ એંસી કરોડના ખર્ચે નવા એપ્રોચ લો લેવલના બ્રિજનું નિર્માણ કરવામાં આવશે. ભરૂચ નર્મદાના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાની ઉપસ્થિતિમાં આજે ગુરુવારના રોજ બ્રિજના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. બ્રિજના નિર્માણ કાર્ય દરમિયાન વાહન વ્યવહારને કોઈ અસર ન પડે તે માટે ડાયવર્ઝન આપી એજન્સી દ્વારા બ્રિજની કામગીરી તાત્કાલિક કરવામાં આવશે. આ બ્રિજનું નિર્માણ આગામી છ માસમાં પૂર્ણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાએ જણાવ્યું હતું કે આ બ્રિજનું મહત્ત્વ આપણે સૌ જાણીએ સમજીએ છીએ. નેત્રંગ, નાંદોદ અને દેડિયાપાડા એમ ત્રણ તાલુકાને જોડતો રસ્તો છે. આદિવાસી વિસ્તારમાં રોડ રસ્તાના કામ સંદર્ભે રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટી તંત્ર ખાસ ધ્યાન આપી સંવેદનશીલતાની કામગીરી કરે છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશા નિર્દેશ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં નેત્રંગ મોવી રોડને ફોરલેનમાં પરિવર્તિત કરવા માટે સરકારશ્રી દ્વારા નેશનલ હાઈવેને અંદાજિત રૂપિયા સાતસો કરોડ ઉપરાંતની નાણાકીય મંજૂરી આપવામાં આવી છે. વધુમાં તેઓએ કહ્યું હતું કે વધુ વરસાદ હોય તો સ્વાભાવિક છે કે ભારે વાહનો પસાર થવાથી રસ્તાઓ તૂટવાના જ છે, પરંતુ વરસાદ રોકાતા તેનું ઝડપભેર રિપેરિંગ પણ તંત્ર દ્વારા સક્રિયતાથી કરવામાં આવેલ છે. સરકારશ્રી દ્વારા આદિવાસી વિસ્તારોમાં વિકાસ માટે ખાસ ધ્યાન આપવામાં આવે છે, પરંતુ આપણે પણ એક નાગરિક તરીકે સહભાગિતા દાખવી દેશને મજબૂત બનાવવા, વડાપ્રધાનશ્રીના વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે યોગદાન આપવું જોઈએ. તેના માટે સૌથી મહત્ત્વનું અંગ એટલે શિક્ષણ. સરકાર દ્વારા વિકાસના કામો તો થશે જ, પરંતુ નાગરિકોમાં શિક્ષણ નહીં હોય તો સર્વાંગી વિકાસમાં અનેક અવરોધો આવશે. આદિવાસી વિસ્તારમાં શિક્ષણ ઉપર ખૂબ જ ભાર આપીએ, જેથી આજના સ્પર્ધાત્મક યુગમાં આપણા યુવક યુવતીઓ પણ વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષામાં અગ્ર હરોળમાં રહી પોતાનું પરિવાર, ગામ અને જિલ્લાને સમૃદ્ધ બનાવે, જેથી દેશને સમૃદ્ધ બનાવવામાં આપણે પોતાનું યોગદાન આપી શકીએ. અત્રે ઉલ્લેખનીય છે કે દેડિયાપાડા સાગબારા તાલુકાને જિલ્લા મથક સાથે જોડતા આ માર્ગની ચોમાસા દરમિયાન ક્ષતિગ્રસ્ત થવાની માત્રા વધારે રહેતી હતી, જે અંગે સ્થાનિક અગ્રણીઓ વહીવટી તંત્ર દ્વારા રાજ્ય સરકારમાં મોવીથી દેડિયાપાડા સુધી આરસીસી રસ્તાના નિર્માણ માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા સો કરોડ ઉપરાંતની તાંત્રિક મંજૂરી આપવામાં આવશે, જેની વહીવટી પ્રક્રિયા પૂર્ણ થતાં કામગીરી હાથ ધરવામાં આવનાર હોય. આ રસ્તાની મંજૂરી બદલ સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા અને ઉપસ્થિત અગ્રણીઓએ સરકાર પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી.
મોવી ડેડિયાપાડા રોડ પર યાલ પાસે એક બહુ જૂનો બ્રિજ હતો, નાનો બ્રિજ, પણ ચોમાસામાં ભારે વરસાદના કારણે છેલ્લા બે વર્ષથી તૂટી જતો હતો. રિપેરિંગ કરવાના પ્રયત્નો કર્યા પણ એમાં સફળતા ના મળી, એટલે એ બ્રિજ રાજ્ય સરકારમાં દરખાસ્ત કરી અને બહુ સમય મર્યાદામાં, ઓછા સમયમાં એ મંજૂર થઈ ગઈ અને આજે ખાતમુહૂર્ત એનું કરવામાં આવ્યું છે. આઠ કરોડ જેટલા માતબર રકમથી આ બ્રિજ બનવાનો છે અને બહુ લાંબા સમય સુધી ટકશે. અતિ ભારે વરસાદ પડે, બહુ ભારે પાણી આવે ખાડીમાં તો પણ બ્રિજને કોઈ નુકસાન ન થાય એ રીતના બ્રિજ બનવાનો છે. અને એ ઉપરાંત મોવીથી ડેડિયાપાડા સુધીનો રસ્તો હેવી વાહનો જવાના કારણે એ રસ્તો મજબૂતાઈવાળો બનાવવાની જરૂર હતી, તો ત્યાં સરકારમાં આરસી આરસીસી રસ્તાની દરખાસ્ત કરી તો સો કરોડના ખર્ચે આખી દરખાસ્ત ત્યાં મોકલી છે અને ટૂંક સમયમાં એ મંજૂર થવા જવાનું છે ને ચાર પાંચ મહિનામાં એનું પણ ખાતમુહૂર્ત થવાનું છે. ભરૂચ જિલ્લા કે નર્મદા જિલ્લાને જોડતા રસ્તાઓ જે છે એમાં ડેડિયાપાડા હોય, સાગબારા હોય કે નેત્રંગ કે કોઈ પણ તાલુકાને જિલ્લા મથકને જોડતા રસ્તાઓ, એ જિલ્લા પંચાયતના સ્ટેટના રસ્તા બધા સારા હોય એ રીતના સરકારનો ખૂબ સારો અભિગમ છે. અને બે ત્રણ દિવસ પહેલાં જ દેમોંગરાનો જે રસ્તો જે છે એ પણ ખૂબ સારો બને એના માટે એ આઠ કરોડ રૂપિયાના ખર્ચે રસ્તો પણ નવો બનવાનો છે, એનું પણ મેં ખાતમુહૂર્ત કર્યું.